Quiz મંક્સમાં આપનું સ્વાગત છે. શું તમે ભારતીય તહેવારો અને ઉજવણી મજા પર આ 48 પ્રશ્નોના જવાબ આપી શકો? લાઇક અને સ બ ડ સ ડ ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. દીવા દીવા સાચે શું દર્શાવે? પ્રકાશ, આનંદ અથવા વિજય? તે છે વિજય. લોકો કયા તહેવારમાં ગુજિયા માણે છે? હોળી, દિવાળી અથવા ઈદ? હોળી, અદ્ભુત! કયા તહેવાર માટે સુંદર પૂકલમ બને છે? દિવાળી, ઓણમ અથવા હોળી? ઓણમ, અદ્ભુત! રક્ષાબંધનમાં રક્ષાનો અર્થ શું? ભેટ, રક્ષણ અથવા રમવું? રક્ષણ, બસ આ જ. ભગવાન ગણેશને કઈ મીઠાઈ પ્રિય છે? લાડુ, મોદક અથવા જલેબી? અને સાચો ઉત્તર છે મોદક. ઈદ પર લોકો કઈ ખાસ શુભેચ્છા કહે છે? નમસ્તે, ઈદ મુબારક અથવા શુભ દિવસ? ઈદ મુબારક, સરસ. ક્રિસમસ માટે શું શણગારીએ છીએ? વૃક્ષ, ઘર અથવા ટેબલ? વૃક્ષ, સાચું. કયા તહેવારમાં પતંગ ઉડાવવાની મજા છે? હોળી, સંક્રાંતિ અથવા દિવાળી? જવાબ સંક્રાંતિ. નવરાત્રિમાં કયું લોકનૃત્ય પ્રખ્યાત છે? ભાંગડા, ગરબા અથવા કથક? સાચો જવાબ ગરબા.
બિહુ ઉત્સવ કયા ભારતીય રાજ્યમાં પ્રખ્યાત છે? આસામ, કેરળ અથવા પંજાબ? આસામ, ખૂબ સરસ. ગુરુ પર્વમાં ખાસ સમુદાય રસોડું કયું છે? જમણ, લંગર અથવા રાત્રિભોજન? લંગર, એકદમ સાચું. દશેરા પર કોનું વિશાળ પૂતળું બાળવામાં આવે છે? રાજા રાવણ અથવા રાક્ષસ? રાવણ, એકદમ સાચું. કયા તહેવારમાં રોમાંચક દહીં હાંડી રમત હોય છે? હોળી, જન્માષ્ટમી અથવા દિવાળી? જન્માષ્ટમી, બરાબર નિશાન. કયો તહેવાર સૂર્યની ઉત્તર દિશાની યાત્રાની ઉજવણી કરે છે? હોળી, દિવાળી અથવા મકર સંક્રાંતિ? મકર સંક્રાંતિ, કરી બતાવ્યું. દિવાળી માટે લોકો કઈ દેવીનું સ્વાગત કરવા ઘર સાફ કરે છે? દુર્ગા, સરસ્વતી અથવા લક્ષ્મી? શું તમે ધાર્યું હતું? તે છે લક્ષ્મી. હોળીના ભોગીમાં કઈ દુષ્ટ બહેન બળી ગઈ? પૂતણા, હોલિકા અથવા તાડકા? હોલિકા, અદ્ભુત. ઈદ પર કઈ મીઠી સેવૈયા વાનગી લોકપ્રિય છે? બિરયાની, શીર ખુરમા અથવા સમોસા? તે છે શીર ખુરમા. ક્રિસમસ પર લોકો કયા ખાસ ગીતો ગાય છે? હલરડા, કેરોલ અથવા રાષ્ટ્રગાન? અને તે હતું કેરોલ. વૈશાખી કયા પાકની કાપણીની ઉજવણી કરે છે? કપાસ, ઘઉં અથવા ચોખા?
શું તમે ધાર્યું હતું? તે છે ઘઉં. નવરાત્રિ કઈ દેવીના નવ સ્વરૂપોની ઉજવણી કરે છે? લક્ષ્મી, સરસ્વતી અથવા દુર્ગા? દુર્ગા, બરાબર નિશાન. જન્માષ્ટમી કયા વહાલા ભગવાનનો જન્મદિવસ છે? રામ, કૃષ્ણ અથવા શિવ? અને સાચો ઉત્તર છે કૃષ્ણ. ઓણમ દરમિયાન કઈ રોમાંચક દોડ થાય છે? કાર, ઘોડા અથવા બોટ? બોટ. વાહ! ઉત્સવ પછી ગણેશની મૂર્તિઓ ક્યાં વિસર્જિત કરવામાં આવે છે? નદી, પાર્ક અથવા ઘર? જવાબ: નદી. કરવા ચોથના ઉપવાસ માટે કયો આકાશી પિંડ મહત્વનો છે? સૂર્ય, ચંદ્ર અથવા તારા? હા, તે ચંદ્ર હતું. વસંત પંચમી પર જ્ઞાનની કઈ દેવીની પૂજા કરવામાં આવે છે? લક્ષ્મી, પાર્વતી અથવા સરસ્વતી? સરસ્વતી, બસ આજ. લોહરી પર કયા મીઠા તલના લાડુ ખાવામાં આવે છે? લાડુ, બરફી અથવા જલેબી? શું તમે ધાર્યું હતું? તે છે લાડુ. પોંગલ દરમિયાન કયું મુખ્ય અનાજ લણવામાં આવે છે? ચોખા, ઘઉં અથવા મકાઈ? ચોખા. ખૂબ સરસ. દિવાળીને દીપાવલી કહેવાય છે. દીપા એટલે શું? પ્રકાશ, મીઠાઈ અથવા આગ? પ્રકાશ. તમે કરી બતાવ્યું.
ઈદ અલ અધા બલિદાનની ઉજવણી કરે છે. કયું પ્રાણી તેનો ભાગ છે? બકરી, ગાય અથવા ઊંટ? શું તમે ધાર્યું હતું? તે છે બકરી. કયું નાનું પ્રાણી ભગવાન ગણેશનું વફાદાર વાહન છે? ઉંદર, મોર અથવા સિંહ? તે છે ઉંદર. હોળીના રંગો ફૂલોમાંથી બનતા હતા. કયું ફૂલ લાલ નારંગી રંગ આપતું હતું? પલાશ, ગુલાબ અથવા કમળ? હા, તે પલાશ હતું. કયા ખાસ તારા એ જ્ઞાની પુરુષોને બાળ ઈસુ પાસે દોરી ગયા? બેથલહેમ, ઉત્તર અથવા સવાર? સાચો જવાબ બેથલહેમ. નવરાત્રિ 9 દિવસનો તહેવાર છે. નવનો અર્થ શું છે? નવ, નવું અથવા રાત? નવ સાચું. બહેનો ભાઈઓની કાંડા પર એક ખાસ દોરો બાંધે છે. તેને શું કહેવાય છે? રાખી, બેન્ડ અથવા ચેન? હા, તે રાખી હતું. ઓણમ કયા સુપ્રસિદ્ધ રાજાના પાછા ફરવાની ઉજવણી કરે છે? મહાબલી, રામ અથવા કૃષ્ણ? હા, તે મહાબલી હતું. લોહરીની આગની આસપાસ કયું લોકપ્રિય નૃત્ય કરવામાં આવે છે? ભાંગડા, ગરબા અથવા કથક? ભાંગડા, સાચું. વસંત પંચમી વસંતની ઉજવણી કરે છે. કયો રંગ અવારનવાર પહેરવામાં આવે છે? પીળો, લાલ અથવા વાદળી? તે છે પીળો.
ગુડી પડવો નવા વર્ષને દર્શાવે છે. કયો ખાસ ધ્વજ ફરકાવવામાં આવે છે? ગુડી બેનર અથવા કેસરીયો? શું તમે ધાર્યું હતું તે છે ગુડી? ગુરુ નાનક જયંતી ગુરુ નાનક દેવજીની ઉજવણી કરે છે. શીખ ધર્મનો પવિત્ર ગ્રંથ કયો છે? ગુરુ ગ્રંથ સાહિબ, વેદ અથવા કુરાન? અને તે હતું ગુરુ ગ્રંથ સાહિબ. કયા ખાસ દીવામાં પૂજા માટે ઘણી વાટો હોય છે? આરતી, ફ્લેશલાઇટ અથવા ટોર્ચ? આરતી, એકદમ સાચું. લોહડી તહેવાર પર લોકો તાપણા શા માટે કરે છે? હૂંફ માટે, રસોઈ માટે અથવા વાર્તા કહેવા? જવાબ હૂંફ માટે. કયો તહેવાર ફટાકડા સાથે મોટો અવાજ કરે છે? દિવાળી, હોળી અથવા ઈદ? અને સાચો ઉત્તર છે દિવાળી. નવરાત્રિના ઉત્સાહપૂર્ણ નૃત્ય માટે કઈ લાકડીઓ વપરાય છે? દાંડિયા, લાઠી અથવા બેટ? સાચો જવાબ દાંડિયા. કઈ આનંદદાયક પ્રવૃત્તિમાં રંગીન પાવડર ફેંકવાનો સમાવેશ થાય છે? હોળી, દિવાળી અથવા ઈદ? હોળી, એકદમ સાચું. ભગવાન કૃષ્ણએ ગ્રામજનોને બચાવવા એક મોટો પહાડ ઊંચક્યો હતો. કયો? ગોવર્ધન, હિમાલય અથવા વિંધ્ય? ગોવર્ધન, બરાબર નિશાન. તમારો સ્કોર શું રહ્યો? નીચે જણાવો. CB the scribe કરવાનું ભૂલશો નહીં.